આ પાંચમાંથી હું માનું છું ત્યાં સુધી એક કે બે બેઠક કોંગ્રેસના ફાળે જાય. કોંગ્રેસમાંથી જે પક્ષ પલટો કરીને ભાજપમાં ગયા તેનો સૌથી વધુ જો કદાચ રોષનો સામનો કરવો પડે ને તો વિજાપુર બેઠક ઉપર સીજે ચાવડાને. માણાવદર બેઠક કોંગ્રેસ લઈ જાય તેવું લાગી રહ્યું છે.
લોકસભાની સાથે સાથે નરેન્દ્રસિંહ 5 બેઠક પેટા ચૂંટણી હતી, જે વિધાનસભાની પેટા ચૂંટણી, તેમાં શું લાગી રહ્યું છે? કારણ કે માણાવદર બેઠકની આપણે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ભાજપ સામે ભાજપ હોય તેવું સર્જાયું હતું અને ચૂંટણી બાદ પણ જોવા મળ્યું હતું ને ચૂંટણી પહેલા પણ જોવા મળ્યું હતું. શું લાગે છે 5માંથી? કારણ કે કોંગ્રેસ સામે કોંગ્રેસ છે એટલા માટે કે કોંગ્રેસમાંથી જ ભાજપમાં આવેલા પાંચે પાંચ ઉમેદવારો છે.
બિલકુલ, આનો રોષ છે ને, કારણ કે જે કોંગ્રેસમાંથી જે પક્ષ પલટો કરીને ભાજપમાં ગયા તેનો સૌથી વધુ જો કદાચ રોષનો સામનો કરવો પડે ને તો વિજાપુર બેઠક ઉપર સીજે ચાવડાને. વિજાપુર બેઠક ઉપર એ પણ બેઠક થોડી ડાઉટફુલ કહી શકાય. ભાજપની જીતની શક્યતાઓ એટલી સ્પષ્ટ નથી જેટલી બીજી બેઠકોની તુલનામાં. માણાવદરની વાત પછી કરીએ, પરંતુ વાઘોડિયા બેઠક હોય કે પછી પોરબંદર બેઠક હોય, તેમાં કહી શકાય કે આમાં તો ભાજપના ઉમેદવાર જીતશે, ભલે તે કોંગ્રેસમાંથી આવ્યા કે પેલા અપક્ષમાંથી ભાજપમાં જોડાઈ ગયા, પરંતુ સીજે ચાવડાની બેઠકમાં આંતરિક અસંતોષ એટલો બધો જોવા મળ્યો છે. વિજાપુર બેઠક ઉપર ભાજપના જે વર્ષોથી કાર્યકરો રહ્યા છે, આગેવાનો, તેમની નારાજગી પણ મતદાન વખતે જોવા મળી છે. પરંતુ ભાજપ તો દાવો કરી રહ્યા છે અમે આસાનીથી 50,000ની સરસાઈથી આ બેઠક અમે જીતી જવાના છે, પરંતુ આ બેઠક થોડીક ડાઉટફુલ કહી શકાય. અને બીજી એટલે આ પાંચમાંથી હું માનું છું ત્યાં સુધી એક કે બે બેઠક કોંગ્રેસના ફાળે જાય, એમાં એક બેઠક કદાચ વિજાપુર લઈ જાય અને બીજી બેઠક માણાવદર, જે આપણે વાત કરી, કારણ કે માણાવદરમાં તો સૌ કોઈ જાણે છે જવાહર ચાવડા છેલ્લે સુધી નિષ્ક્રિય રહ્યા. ભાજપે પણ અહીંયા ડેમેજ કંટ્રોલની પ્રક્રિયા પ્રોસેસ કરી, અમરેલીમાં થોડાક સફળ થયા, આમાં તો બિલકુલ સફળ થઈ શક્યા નથી.
બિલકુલ.
અને જવાહર ચાવડાની નારાજગીના કારણે અને છેલ્લે ચૂંટણી પત્યા પછી ખુદ ભાજપના ઉમેદવારે કહ્યું કે મને હરાવવા માટે પ્રયત્નો થયા છે, એટલે એમને પણ એ વખતે મતદાન વખતે જ ખ્યાલ આવી ગયો કે મતદાનમાં ક્યાંક થાપ થઈ ગઈ છે, સપોર્ટ નથી મળ્યો અને પોતે હારવાના છે.
બિલકુલ.
એટલે કે માણાવદર બેઠક કોંગ્રેસ લઈ જાય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ વિજાપુર બેઠક કંઈક અંશે કોંગ્રેસ જો કંઈ બીજો કોઈ પરિબળ અસર ન કરી જાય, અન્ય સમાજને ખેંચવામાં સીજે ચાવડા ભાજપ જો સફળ થયું હોય, એટલે કે કોંગ્રેસના કમિટેડ જે વોટ છે તેને ખેંચવામાં સીજે ચાવડા પોતાની વ્યક્તિગત ઇમેજના કારણે સફળ થયા હોય તો કદાચ એ બેઠક જીતી જશે. બાકી એક બેઠક માણાવદર અને બીજી બેઠક વિજાપુર કોંગ્રેસ લઈ જાય, બાકી ત્રણ બેઠક ભાજપ લઈ જશે એવું મારું અનુમાન છે.
નરેન્દ્રસિંહ, એક્ઝિટ પોલને થોડી વાર માટે આપણે ભૂલી જઈએ અને આપ પણ વર્ષોથી ગુજરાતી પત્રકાર ક્ષેત્ર ખેડાણ કરી રહ્યા છો અને ગાંધીનગરના રાજકારણ પર પણ આપની સતત નજર હોય છે. તમારું અંગત મંતવ્ય શું લાગી રહ્યું છે? 26 માંથી આપણે એક સુરત બેઠકને ભૂલી જઈએ તો 25 બેઠક છે, 25 માંથી શું લાગી રહ્યું છે?
25માંથી મને એક બેઠક, માત્ર એક બેઠક લાગી રહી છે. બાકી લગભગ કોઈ બેઠક પર જીતની શક્યતા ઓછી છે. એક બેઠક આણંદ, એટલા માટે કે ત્યાં 8 લાખ ક્ષત્રિય મતદારો છે, ક્ષત્રિય આંદોલન હતું અને તેની નારાજગી.
સૌથી વધુ છે.
એમ તો ખેડા જિલ્લા, ખેડાની બેઠક ઉપર પણ ક્ષત્રિય મતદારો મોટી સંખ્યામાં 50-50 કહી શકાય, પરંતુ ખેડામાં ભાજપે ડેમેજ કંટ્રોલ કરી નાખ્યું હતું. ક્ષત્રિય આગેવાનોને સમજાવીને બોલાવીને પોતાની તરફી રાખવામાં કદાચ ભાજપ ખેડામાં સફળ થયું હોય તેવું મારું માનવું છે, પરંતુ આણંદ જિલ્લામાં, આણંદ લોકસભા વિસ્તારમાં તે કદાચ થઈ ન શક્યું. બીજી તરફ જે મિતેશ પટેલ છે ભાજપના ઉમેદવાર, તેની સામે પણ થોડી નારાજગી, એક થોડી એન્ટી ઇન્કમ્બન્સી જેવું ફેક્ટર આણંદ વિસ્તારમાં ક્યાંક જોવા મળ્યું. અમિત ચાવડાની પોતાની વ્યક્તિગત પ્રતિભા અને તેના જે દાદાનો રાજકીય વારસો, આ જે તમામ ફેક્ટરો છે ને ભરતભાઈ, તેના કારણે મને લાગી રહ્યું છે કે આણંદ બેઠક ઉપર ખૂબ જ મજબૂતાઈથી ફાઇટ આપી છે અમિતભાઈએ.
બિલકુલ.
અને 8 લાખ જ્યારે ક્ષત્રિય મતદારો હોય અને જો તેમાંથી માની લો તમે 80% પણ જો કોંગ્રેસ તરફી મળે તો પણ તેને લગભગ 6 લાખ જેવા મત તો આસાનીથી મળી જાય ખાલી ક્ષત્રિયોના.
બિલકુલ.
એટલે કે ઓવરઓલ જોવા જઈએ ને તો આણંદ બેઠક ઉપર મને એક મદાર લાગે છે. બાકીની બેઠકો ફાઇટમાં ચોક્કસ છે, પરંતુ જે મેં વાત કરી કે સરસાઈ, જે ક્ષત્રિયોની નારાજગીના કારણે સરસાઈ ઘટશે, પરંતુ તે જીતમાં પરિવર્તિત થાય તેવી શક્યતા મને ઓછી લાગે છે.
ખૂબ ખૂબ આભાર બાપુ, અમારી સાથે જોડાયા આટલી વ્યસ્તતા વચ્ચે. તો આ હતા નરેન્દ્રસિંહ જાદવ, જે રીતે તેમણે કારણ સાથેનું તારણ રજૂ કર્યું અને કહ્યું છે કે ભાઈ હવે 25, અત્યાર સુધીમાં 25 બેઠકો છે, તેમાંથી હવે 25માંથી ગુજરાતમાંથી ભાજપને કેટલી આવે છે, દેશમાં કેટલી બેઠકો આવે છે તે કદાચ હવે 4 તારીખના પરિણામ સુધી આપણે રાહ જોવી પડશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.